કંઈ કરવાનું નથી એટલે શું? આપણે એમ સમજી કે કંઈ કરવાનું નથી ધ્યાનની અંદર, તો કંઈ ન કરવું એટલે શું? આપણે એનો અર્થ કરવો હોય કે કંઈ નથી કરવાનું, તો એનો અર્થ શું કરીએ?
ઓશો એક ઇંગ્લિશમાં વાક્ય આપ્યું હતું, એફર્ટલેસ એફર્ટ.
હા, એફર્ટલેસ એફર્ટ સમજાતો નથી. એટલે આમ બહુ સિમ્પલ છે કે આપણે ફક્ત આપણી આગળ એટેન્શન કુદરતે આપેલું છે. એટેન્શન જે અત્યારે તમે સાંભળો છો એ એટેન્શન છે. એ કુદરતે એટેન્શન એટલે વર્તમાન આપેલું છે આપણને. ખાલી પ્રોબ્લેમ એવો છે કે ભૂત અને ભવિષ્ય સાથે જે જોડાયેલું છે એને ડિસ્કનેક્ટ કરવાનું વર્તમાનમાં. એટલે ભૂત ભવિષ્યથી છોડાવવું એ સાધના છે, અથવા ભૂત ભવિષ્ય સાથે ન જોડાવવું એ સાધના છે. એક જોવાનો ઓબ્જેક્ટ છે અને એક જોનાર છે, બે વચ્ચેનું ડિસ્ટન્સ ઊભું થવું જોઈએ. સાધના છે એનું ડિસ્ટન્સ ઊભું કરે છે. એટલે લોકોને ખબર પડતી નથી કે આ ડિસ્ટન્સ એટલે શું. માનો કે આ ડિસ્ટન્સ છે, માનો કે વિચાર સંતોની આવે છે તો એને કેમ પ્રોબ્લેમ નથી થતો, અને એક જણાને વિચાર આવે છે તો પ્રોબ્લેમ કેમ થાય છે? તો શું થઈ ગયું બે વચ્ચે? તો એ કે વિચારો કઈ નડતર નથી. વિચારોનો જે લોડેડ હતું, સારા નરસા નું લાખો વર્ષનું આપણું કન્ડિશનિંગ હતું, એ તૂટી ગયું, તમે સેપરેટ થઈ ગયા. તો હવે એ વિચાર વિચાર પોતે ખુદ કંઈ નથી, વિચાર પોતે ખુદ મરેલી વસ્તુ છે. તરંગ જે આપણા ચિત્તની અંદર આવે છે, વિચારો જે આવે છે એ મરેલી વસ્તુ છે. એટલે એ ખરાબ ને સારી શું હોય? એ ખરાબ ને સારી હોતી નથી, પણ આપણે વિચારને જોઈશી અને આપણે આપણા કન્ડિશનિંગ પ્રમાણે એમ કહીએ છીએ આ સારો છે, આ ખરાબ છે. એટલે આ જોવાની પ્રક્રિયા બરાબર આવડવી છે આપણને. જોવાની જે પ્રક્રિયા છે એ આવડવી છે. અને જોવાની અંદર એ તમે માનો કે જોવા માંગો છો, પણ જોવાની અંદર તમારો હેતુ શું છે? માનો કે તમે જોવા માંગો છો તો કોઈ પ્રકાશ જોવા માંગો છો, કોઈ નિર્વિચાર અવસ્થા જોવા માંગો છો, શું જોઈશ? શું મહત્વની વસ્તુ એ છે કે તમારે અંતરતમની અંદર શું પડેલું છે? દૂરદર્શન, દૂરશ્રવણ શું જોઈ છે કે પ્રજ્ઞા જોઈ છે તમારે? તો એ પેલું નક્કી કરવું પડે. એટલે જયારે સાધના માણસ કરે એટલે ખબર ન હોય, પણ સાધનાની અંદર આ બધું જ હોય. સાધનાની અંદર રિયાલિટી ન હોય. સાધનાની અંદર એવો સવાલ ન હોય કે આ રાગનો, આ રાગ શું છે, દ્વેષ શું છે, ભય શું છે, ઘૃણા શું છે, અજ્ઞાન શું છે. આ પ્રશ્ન છે ને આ પ્રશ્ન નો અંત આવવો જોઈએ, પ્રશ્ન સમજાવવો જોઈએ આપણને.
જોવા દ્વારા એક એવું નોલેજ હોય તમને કે એક જોનાર છે અને એક જોવાની વસ્તુ છે, જોવાનો ઓબ્જેક્ટ છે, એ બે વચ્ચેનું આપણને જ્ઞાન છે કે આપણી અંદર એક જોનાર છે અને એક જે વિચારો હોય, ભાવો હોય, ઈગો હોય, કઈ પણ હોય, આગ્રહ હોય, માન્યતા હોય, એ વિચ એ વિચારો પડેલા છે ને એક જોનાર છે. એવું કોઈ ક્યારે આપણને ખ્યાલ આવે કે નહીં? માનો કે આપણે જોતા હોય તો આપણી અંદર ચેન્જીસ થવા જોઈએ. માનો કે આપણે આપણે જોઈ છે એની સાબિતી શું? અત્યારે અત્યારે હું બોલું છું તો હું બોલું છું તો મારા ભાવની અંદર શું છે મને ખબર પડે કે અત્યારે મારા બોલવાના ભાવની અંદર આ પડેલું છે. સાચું વર્તમાન છે એ આપણને નિરંતર અરીસા જેવું કામ કરે કે હું કેવો છે. તો એવું આપણી અંદર થાય છે. આપણી અંદર એવું થાય છે કે અત્યારે આ વ્યક્તિ શું કરી રહ્યો છે, આપણે જેને એક્સ વાય ઝેડ કહીએ છીએ એ વ્યક્તિ અત્યારેની અવસ્થા શું શું છે, અત્યારે ફોર્માલિટી છે, અત્યારે રિયલ ભાવ છે, શું છે? તો સાચી વસ્તુ એ છે કે આપણને દેખાવું તો જોઈએ, સમજાવવું તો જોઈએ. એટલે આવું આપણને સમજાય. જોવા અને જાણવાની અંદર આખા શાસ્ત્રો હમાઈ જાય, બધાય બધાય શાસ્ત્રો આવી જાય જોવા અને જાણવાની અંદર. એટલે ઉપર છેલ્લી વસ્તુ ખબર પડે છે, અંદરના હેતુઓ ખબર નથી પડતા. એટલે આ સાધના છે ને એ કારણ શરીરને જોઈ શકે ને તો કામ થાય. આપણું જે આપણો અત્યારની જે સાધના છે એ કારણ બોડીને ટચ નથી કરી શકતી. હું કયા હેતુથી કામ કરું છું એ ખ્યાલ નથી આવતો. અને આપણને નાનપણથી જે ફોર્માલિટીઓ શીખડાવી દીધી હોય, જે જે પ્રકારના અંદર ડેટા નાખી દીધા હોય એ પ્રમાણે ગોઠવાઈ જાય છે.